ગઈકાલે થોરાળા થોરાડા પોસ્ટે વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જેના ફેસ ઉપર ઈજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટ્યા હત્યા જેવો બનાવ લાગતો હતો એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં એનએસ ની કલમ 103 એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જનભાઈ ગુજરાતી ઉંમર વર્ષ 41 છે થોરાળા પોસ્ટે પીઆઈ શ્રી વાઘેલા અને એલસીડી ઝોન 1 પીએસઆઈ શ્રી બોરીસાગરના નેતૃત્વમાં તપાસ આધારમાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસગત કરવામાં આવેલ છે બંને આરોપી નામ સાગર મકવાણા જેની ઉંમર ચોવીસ વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર બાવીસ વર્ષ છે બેને ને કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પેલા મરણ જનાર અડચણ રૂપે થતા હતા

ભેગા હતા પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી તો જે મરણ જનાર અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ ગોતતા હતા અને મીનવાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપીએ મરણ જનારના ફેસ ઉપર પથ્થરના ગા કરી એમનું મોત ઉપડ્યું આરોપીને અત્યારે હસગત કરવામાં આવ્યો છે ગોંડલ ચોકડીથી પછી અત્યારે અટક કરવાની કાર્યવાહી ચાલુ છે